Junagadh Congress ભવન ખાતે નવસર્જન જૂનાગઢ પ્રકલ્પના પ્રારંભ કાર્યક્રમમાં ટિકિટની ફાળવણી પૈસા દઈને કરવાના આક્ષેપને લઈ બબાલ સર્જાઈ હતી. જાણવા મળતી વિગત મુજબ, જૂનાગઢ વોર્ડ નંબર 13 મધુરમમાં રહેતા કરશનભાઈ સોલંકી દ્વારા કાર્યક્રમના પ્રારંભમાં જ કોંગ્રેસ નેતા મનોજ જોશી પર પૈસા દઈ ટિકિટ ફાળવણી કરી હોવાના આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો હતો. તો બીજી તરફ કોંગ્રેસ સિનિયર નેતા પૂંજાભાઈ વંશ તેમજ મનોજ જોશી દ્વારા ભાજપ દ્વારા આ માણસને સોપારી દઈ મોકલી આ હીનકૃત્ય કર્યા હોવાનો આક્ષેપ લગાવ્યો, જેને લઈ હાજર કોંગ્રેસ કાર્યકરો અને નેતાઓ દ્વારા આ માણસને રોકવા પ્રયત્ન કરાયા હતા, પણ તેમણે ધક્કામુક્કી કરી બોલાચાલી કરી હતી. બાદમાં પોલીસને જાણ કરતા હોબાળો મચાવનાર માણસની અટકાયત કરી હતી. ત્યારે આ બાબતે કોંગ્રેસ નેતા મનોજ જોશી દ્વારા શું પ્રતિક્રિયા આપી તે સાંભળીએ.
ભાઈ, આપણા જિલ્લાના અધ્યક્ષ આદરણીય મોટાભાઈ ભરતભાઈ અમીપરા, બધાના નામ લેવાનો સમય નથી તો થોડો આપણો અડધો કલાક અને બધાના નામ ન લેવાય હોદ્દેદારોના તો માફ કરજો. હું આપ સૌની માફી માગું છું. આવું દર વર્ષે થાય છે અને આપણે આનાથી પરિચિત ટેવાઈ ગયેલા છીએ કે દર વખતે આવા કોઈ ભાજપ દ્વારા આવા ન્યુસન્સ આપણામાં ફિટ કરવામાં આવે છે. ચૂંટણીમાં આપણી તાકાતની સામે પહોંચી શકે એમ નથી અને આવા હથકંડા અત્યારથી ચાલુ થયા. વોર્ડમાં પણ આપણે સામનો કરવો પડશે, એટલે કાંઈ પણ જગ્યાએ વ્યથિત થયા વગર, મગજ ઉપર બરફ રાખીને, કાયદો હાથમાં લીધા વગર, આપણે એમના જેવા નથી. એટલે આ સ્પષ્ટ બધા મગજ ઉપર ગાંઠ બાંધી લેજો. રાડો એના કરતાં પણ મારો ઊંચો અવાજ છે, પણ એ આપણી પ્રકૃતિ નથી. એટલે ચૂંટણી સુધી આપ બધાને પણ વિનંતી છે, જે ઉમેદવારો થાય કે જે પ્રચારકો હોય, કે બધા મગજ ઉપર 16 તારીખ સુધી બરફ રાખી, ક્યાંય કોઈ સુલહભંગ કરે તો સીધો 100 નંબર ઉપર ફોન કરી અને પોલીસને જાણ કરી દેવાની છે. આજે પાર્ટી તરફથી આદેશ આવેલો હોવાથી મારે શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકેની મારી જવાબદારી હતી અને મને પ્રદેશ મોવડી મંડળે આદેશ કર્યો કે ભાઈ, તમારે કોઈ પણ વોર્ડમાં ચૂંટણી લડવાની છે. એટલે પુંજાભાઈ અને અમે શક્તિસિંહભાઈ સાથે પરમ દિવસે ચર્ચા કરી કે ભાઈ, સંગઠનની જવાબદારી વધારાની, મને હું મારો રસનો વિષય સંગઠન છે, ચૂંટણી લડવાના કોઈ પણ મૂળમાં નહોતું, પણ આજે પાર્ટીને મારી ઉમેદવારી તરીકે મારી જરૂર છે તો મારે કોઈ પણ જવાબદારી આપે એટલે મારે એ જવાબદારી સ્વીકારવી પડે. એટલે પાર્ટી આપેલી જવાબદારી સ્વીકાર
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.